Amreli ખાણ ખનીજ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવેલો છે. અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. Amreli ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવેલો હતો. ભાજપના નેતા વિપુલ દુધાતના પત્ર બાદ ખાણ ખનીજ વિભાગે દરોડા પાડેલા હતા. અમરેલીના ચાપાથળ ગોખરવાડા ગામે ખાણ ખનીજ વિભાગે દરોડા પાડેલા હતા. અમરેલીની શેત્રુંજી નદીમાંથી ખનીજ ચોરી કરતા ત્રણ ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા. rajula ના ખાખબાઈ અને વડગામની ધાતરવાડી નદીમાંથી ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવેલી હતી. ધાતરવડી નદીમાંથી ચાર ટ્રેક્ટર રેતી ચોરી કરતા ઝડપાયેલા હતા. આમ સાત ટ્રેક્ટર સાથે ખાણ ખનીજ વિભાગે કુલ રૂપિયા અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ સીઝ કરેલો હતો. રેતી ચોરી કરતા ખનન માફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગે કડક કાર્યવાહી હાથ ધરેલી છે.
મારું નામ ભાવેશ સાધુ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ કચેરી amreli. કલેક્ટર સાહેબ તથા પોલીસ શાસ્ત્રીશ્રીની સૂચના અન્વયે અમારી કચેરીની ટીમ તથા રેવન્યુ ખાતાની ટીમ દ્વારા સંયુક્ત રીતે તપાસ હાથ ધરી amreli તાલુકાના ગોખરવાડા, ચાપાથળ તથા rajula તાલુકાના ખાખબાઈ અને વડ ખાતેથી ટોટલ સાત ટ્રેક્ટરો એટલે કે અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ખનીજ ચોરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.